ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે તો શીતળા સાતમ, એટલે આજે ઓબાન પત્તો લાવી અને ચૂલાનો ચોલ્લા કરીને ચોલ્લા કરીને પૂજવાનું. તો આપણે ઓબાન પત્તો લેવા જઈએ છીએ. વિશ્વાસજી, એ વિશ્વાસજી, અમે ઓબાન પત્તા લેવા આવ્યા છીએ. તમારે જવાનું નહીં? તમારે જવાનું નહીં? હા, તમારે નહીં જવાનું? હોજ તો પછી પતી જશે. ઓય એ માછલીઓ મળી જઈશું. ટોકનમાં દાબીને મેં કીધી ને, હ એટલે તાણ ટોકનમાં દાબીને ના મૂકો.
ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે છે આપણો રાષ્ટ્રીય તહેવાર પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે આપણો દેશ આઝાદ થયો હતો. તો એની ખુશીમાં, એની યાદમાં આપણે ઉજવીએ છીએ પંદર ઓગસ્ટ. તો આજે છે સ્વતંત્ર દિવસ. તો બધે બધા આપણા સાથે જોડાયેલા દરેક મિત્રો પંદર ઓગસ્ટની હાર્દિક શુભકામનાઓ. અને આપણો પંદર ઓગસ્ટ નસીબથી ખેતરમાં ઉગ્યો છે. આજનો દિવસ ખેતરમાં જ ઉગ્યો છે. જો હવાર હવારમાં અમે આવી ગયા છીએ ખેતરમાં, ઓર કાઢેલા છે. આ બાપો આવતા નહીં ને વરસાદ આવે તો પાવાની જરૂર ના પડે, પણ આ પાવડા પડ્યા. આ જો નેકો હરખી કરીશ, આ ઓર હલાડીએ છીએ. સવારે સાડા સાત વાગે ખેતરમાં આવી ગયા હતા અને ફોન આવ્યો તો બોરવાળાનો કે ભાઈ તમારે બોણી વળે છે, તો તાત્કાલિક ડિસિઝન લીધું છે વરિયાળી ચોપવાનું. જો વરસાદ આવે ને, સવારે તો સોટા કાઢતું હતું પણ પાછું હતું ને એવું કરી દીધું છે. અંધારેલું રાખે છે પણ આવતો નહીં. વરસાદ આવે ને તો સારું છે. બધું ત્રણ જગ્યાએ પાણી ચાલુ છે. અમે કાકોને બે આ ખેતરમાં આવ્યા છીએ. કાલે પાણી ચાલુ હતું, થોડું બાકી હતું તો હર્ષદ ત્યાં જોશે. ઘરનું પાણી ચાલુ છે ત્યાં રાહુલને વારસે, રાહુલે આજે રજામાં જ છે. બધાનું સેટિંગ હતું કે ભાઈ પંદર ઓગસ્ટ છે એટલે આપણે જઈશું ધ્વજવંદન કરવા. નસીબ તો જુઓ અમારો, પ્લાનિંગ કોઈ જાતનું કોઈ કોમ હાલતું જ નહીં આપણા આજે હાલના ધંધામાં. પંદર ઓગસ્ટ છે તો ધ્વજવંદન કરવું જરૂરી છે, આવશ્યક છે, આપણી નૈતિક અને રાષ્ટ્રીય ફરજ છે. પણ આપણો નસીબ એવો છે કે સવારે વહેલા વહેલા આપણો અને આ જરૂરી જ છે.
બાકી ધ્વજવંદન કરવું જરૂરી જ છે. દરેકે દરેક ભારતીય નાગરિકને આ પોતાની નૈતિક ફરજ સાથે કરવું જ જોઈએ. પણ અમારા નસીબ એવો છે કે એ કરવા નહીં મળ્યું. ત્રણ જગ્યાએ સત આઠ વાગે પાવર આવી જાય તો આઠ વાગે કરવાનું. એક ત્યાં જ હોય, એક હોય, બે જણા હોય હોય ઘેર હોય, ટાઈમ જ નહીં મળતો. બાકી દેશ પ્રત્યે પ્રેમ છે આપણો, આપણો વ્યક્ત કરીએ છીએ, પણ આવો નસીબ હોય તો શું કરી શકીએ? જ સ સાતમ, શીતળા સાતમ. તો શીતળા સાતમમાં તો કેવું હોય છે કે કાલે રોધણ શર્ટ હતી તો કાલે આપણે રોધી દીધું હતું, હોજે બધે બધું કમ્પ્લીટ કરી દીધું હતું. તો અત્યારે છે ને સાત વાગ્યાથી લઈને દસ વાગ્યા કે અગિયાર વાગ્યા સુધી ઉપવાસ ઉપર રહેવાનું હોય છે. અને અમારો ઉપવાસ આ હાર્ડવર્ક કરવાનું છે, પાળીઓ કરવાની હતી, આ બધા ઓર હલાડવાના હતા. એનર્જી બિલકુલ નહીં, ફક્ત ને ફક્ત પોણીનો બાટલો લાવ્યા હતા, બસ એક પોણીનો બાટલો છે. ઘેર જશું, પોણી પાછો પેલો ભાઈ કે હમણાં પોણી આવે છે, તે કાકોને ત્યાં જશે કે પોણી આવે છે કે નહીં આવતું ચેક કરવા બોર ઉપર જશે. હજુ નાસ્તો તો કશું કરવાનો જ ના હોય, ઉપવાસ હોય એટલે. તો ઘેર બા દીવાબત્તી કરશી, શીતળા સાતમ છે એટલે દીવાબત્તી કરવી જ જોઈએ. મંદિરે જવું પડે, પણ આપણો તો નસીબ તો તમે જુઓ, ધ્વજવંદન કરવા જ્યાં નહીં હોય મંદિરે તો ટાઈમ હાલ નહીં મળે, પછી જોઈશું. તો દસ સાડા દસ અગિયાર વાગ્યા આસપાસ છે ને બા તો આપણે ઘેર જ હોમા પગલે છે ને દીવો કરી દેશી, પૂજા કરશી અને પછી બધે બધાનો ઉપવાસ તૂટશે. અને પછી બધે બધા જે આપણો રાતનું ઠંડુ હતું ને એ આખો દિવસ ઠંડુ જ ખાવાનું, ચૂલો આજ તો હળગાવાનો નહીં, તો એ ઠંડુ ખાઈને આજનો દિવસ તમારે પસાર કરવાનો. તો આ છે શીતળા સાતમનું મહત્ત્વ. બાકી આપણે તો સવારે આમ તો નાસ્તો જોઈએ જ છે અને જોઈએ જ ભાઈ, આવું તમે કોમ કરતા હોય ને એટલે તમારે છે ને નાસ્તો જોવો જ. એનર્જી ક્યાંથી આવે? એનર્જી એકલું પાણી પીવાથી તો ના આવે. તો આવું મથવાનું હોય ને તો નાસ્તો જોવો, પણ જોઈએ છીએ હવે પોણી જો આવ્યું નહીં, પોણી આવશે તો ઠીક, એક એક ઘેર જઈ આવશે, નાસ્તો કરી આવશે. બાકી હજુ પાણી આવ્યું નહીં. આ ટાઈમ આ ગરવાઈ જાય તો વરિયાળી વવાશે, બાકી રોપ લાઈન પડી મૂકીને કાલે બાબવું પડશે.
તો ગાઈઝ, અમે હવે જઈએ છીએ મેળામાં. આ બધો ટેણીયો ટેણીયો બધા લઈને જઈએ છીએ. આ જાની, ઓ જાની, હેડે કે તું જાની, આ તો શર્મીલો જ પાછો માટે. તો હવે જઈએ, હેડ તો જઈએ છીએ પાછો. અમે તો થાકેલા છીએ, અમે તો ભૂખ્યું પેટ છે ને પાણી નહીં પીધું, એટલે હવે હાલ હેડતો હેડતો જઈએ છીએ.
મેળામાં જઈને બતાવીએ તમને. વેદુ, જેટલી ગળદી છે એટલી ગળદી.
એ ગોઠલી રહી, આઈ રહી. ઘેર તો હું આવી ગયો છું અને દીવો એ થઈ ગયો છે હોમાં પગલે. અને હવે છે ને લાગી છે દાબીને ભૂખ, તો આ બધું સામાન ઉતારી અને પછી પહેલી તો પેટ પૂજા થશે, પછી બાકીનું બધું. ઓમ જય શીતળામાં. પહેલાં તો છે ને હુખડી ચડાયેલી હોય ને તો પહેલાં પ્રસાદી લેવી પડે. આ શીતળામાની છે. જય માતાજી. અમે તો ખાવા બેસી ગયા છીએ. થોડું છે ને આવું બધું ભેગું મિક્સ છે. આ ગેસ ને બેસ બધું અંદર પડ્યું. રોટલી ને બોટલી તો પહેલાં તો ખાઈ લઈએ, મસ્ત મજાનું. અમે ઘેર આવ્યા હતા અને તમે જોજો, આ કીધા વગર બધા એવી તૈયારી કરે છે. કેટલા જવાનું છે તે? આ મદ્રોપુરની તૈયારી ચાલુ થઈ ગઈ છે અને અમે મજૂરી કર્યા મરી ગયા છીએ. અને આ હેડે છે બધો મદ્રોપુર મેળામાં. આ મદ્રોપુર ને શેભર ને બધો. હા, પોણી કોણ વારશે તે? હા, તો જો આ બધો તૈયાર થઈ થઈને આ પોણી વાળીએ છીએ અને આ બધા આશીર્વાદ તૈયાર થયો છે. હા, શું હેડ્યો
મેળામાં
મેળામાં? જો કે આ
ફરવા.
બધો તૈયાર થઈને હેડ્યો છે. બાકીનો બીજો બધો બાજુમાંથી આવશે, ત્યાંથી આગળથી આવશે બધો મદ્રપુરના મેળામાં. તું શેમ નહીં થઈ?
મારે નહીં જવું, મને તો કંટાળો આવે.
વાતાવરણ અચાનક બદલાઈ ગયું છે અને એવા સંકેતો આલે છે કે વરસાદ ના આવે. જેમ કે આગાહી તો સજ, આગાહી પ્રમાણે એને વાતાવરણ બદલીને આવ્યું છે. કટીલે ને બટીલે બધા હતા ને એ નેચા આવી ગયા છે. અને આવું થાય ને તો સમજી લેવાનું કે આજ હોવા સુધી કો તો કાલ વરસાદ આવી જશે. ભગવાનને હોભળી લીધું છે અને વરસાદ હવે અંધારા અંધારી અને ગાજબાન ચાલુ કરી નાખ્યું છે. એકદમ વાતાવરણ બદલીને આવ્યું છે. લાગતો નહીં આટલું પીવા દે, હમણાં હાલ ચાલુ થાય ને એવી તૈયારીમાં છે. તો ફાઇનલી ગાઈસ, વરસાદ ધીરે ધીરે ચાલુ તો થયો છે. જો કેમેરામાં તો આમાં દેખાતું હશે, ડાયરેક્ટ નહીં દેખાતું હોય. છોટા છોટા ચાલુ તો થયા છે. જોઈએ વધારે આવે છે કે ઓછું આવે છે. આમ તો આવવું તો જુઓ જ, આવી જાય તો હા. આ મેળાવાળા આવી ગયા છે, મદ્રોપુરવાળા આવી ગયા છે. હા, કૂદી કૂદી પડે. મેળો આવી ગયો મેળો. તો મેળામાંથી આ પગ લૂસણીઓ જ મળે.
આડણી લાવે છે ના પેલો આડણી લાવે છે પગ મુસણા બે સોળીઓ કોક લાવી. હા હા,
બોલાય છે પાટી જ જાળી. હા હા,
આમાં તૈયાર કરીને આવ્યો તો
આ હું લઈ લઈને આવો છે આવું મેળામાંથી આવું લાવે?
એવું જ લવાય, તારું લવાય.
કોઈ ખાવાનું બાવાનું નતું?
પેલું કોણ આવ્યું?
આ અમુક કોક માલ લાગે છે, આ ઠેલીમાં કોક લાગે સારું.
કાઠી ચાલી વા પેલી કાચી કાઠી ચાલી આડણી આ એ ભારે છે.
એ કોણ મન શું આલે છે?
આડણી ભારે,
ફોન નહીં ખાતા હતા મારતો. ફોન મને આલે.
આડણી ભારે છે રમત
મેળામાંથી આ ઠેલીમાં કોક સારું લાગે છે, બાકી તો કોઈ નહીં.
લે બદલા
હા,
હું લાવાય હું ખાય હું.
કેવું લાયેલી મકાઈઓ?
રમત
મકાઈ
એવી રીતે ના લેવાય.
અમે ઘેર જ લાય, કશું ખાતું નહીં.
આ તો રમત હશે ને એવું બધું કોક છે.
આલે બધાને બસ ધીરજે વાઢી ના એ મગજ રમતી છે રમતી આમ કરે.
કેવડો છે મકાઈ.
હા, આ છીલાઈ છે લે આવો.
તે તું આખું જેમ કોઈ છે.
એકલો એકલો ખાવાનું રાખી
એકલો છે બધો એવું ના ખવડાય, બધો ના આલવું પડે.
એકલો જ ખાવા વાળો તો પોણી મારું.
તો હમેશા બેસી રહી છીએ તાને.
પણ આ લે
એ બધું અમન નહીં.
લા લાડુ, આ લાડુ વેસાય છે.
અને પેલો શંકો
આ કાંઈ પરસાદી આ તો બધાને આલવી પડે.
ગાઈસ, આટલું હાથમાં આવ્યું છે મેળામાંથી.
અંદર બે મેળા ના છે.
નથી નથી પછી નથી લીધી.
અલે આ તો બે મેળા ના ગયો, એક મેળા ગયો તો બે મેળા કરીને આવ્યો.
તાણે.
આમાં હમાસર મળી ગયા.
અલે, આ તો કોઈ નાખ્યું છે કે નહીં નાખ્યું આમાં તો?
અલે
તો ભોણા માટે ડમ્પર લાયા છે.
લાજે પેલા અલ્પા.
તો ગાઈસ, અમે હવે પહોંચે કે પહોંચી જેવા વાગ્યા છીએ અને અમે હવે કોબરા ગેંગ અમારી જઈએ છીએ વરિયાળી ચોકમાં. જુઓ ખાલી તમે, આ રહી કોબરા ગેંગ પાવડા બન ગયા. આ વરિયાળી છે ને આ બધી કોબરા ગેંગ છે અમારી. હેડો તાણ ચોપ. જો કોબરા ગેંગ ઉતરી જઈ છે. આ તરફ આપણો હાલત પાતા હતા, પૈ નાખ્યું છે ને હવે બાબાની છે વરિયાળી તો વાવી દઈએ. ચલો, તો જો ગાઈસ, આટલું સોંપવાનું છે, આટલું બાકી છે. માપ વગર ડાયરેક્ટ ચોપવાનું હોય ને એટલે વાર લાગે. ઓરે ઓરે ચોપે જઈએ છે. તો આટલું ચોપવાનું છે અને એક બે ત્રણ ચાર ચાર જેવા ઓર બાકી રહી ગયા છે. બાકીનું બધું ચોપાઈ ગયું તો એટલું છે ને બીજો રોપ લાવવો પડશે. બાકી તો બીજું બધું જો કમ્પ્લીટ સોંપાઈ ગયું છે, આટલું બાકી રહી ગયું છે. કાલ રોપ લાવીને સોંપી દેવું પડશે. ગાઈસ, સારા બે જણા કોઈ કાકા પાછી કરે છે. શું જવાનું છે? શું કોણ ચિત્રોડીપુરા વરહાદનો ભજન કને વળી રાખ્યો. માહોલ ગરમ છે એમ? બધું લઈ જવાનું છે.
બરાબર. તો ભાઈ ઓન એક અત્યારે ઓર્ડર છે તે જોઈ છે ભજનમાં, અને આ બાદ જોવાય છે ટીવી. તો ગાઈસ, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતા.